આજકાલ હવે કોઈ સલામત નથી, શિક્ષકો પણ હવે સલામત નથી. કેમ કે અસામાજિક તત્વોની હિંમત એટલી વધી ગઈ છે કે તેઓ સ્કૂલમાં જઈને પણ મારામારી કરીને હાહાકાર મચાવે છે. રાધનપુર તાલુકાના બંધવડ ગામમાં આવેલી શ્રી સંસ્કારધામ ઉચ્ચતર બુનિયાદી વિદ્યાલયના આચાર્ય ગણપત જોશી પર શાળાના ગ્રાઉન્ડમાં પ્રવેશને લઈને હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં જીગર તલાજી ઠાકોર સહિત 4 શખ્સો સામેલ હતા. ઘટના મુજબ 19 ઓગસ્ટે સાંજના 4 વાગે શાળાના ગ્રાઉન્ડમાં છોકરીઓ રમી રહી હતી, ત્યારે એક શખ્સ બાઇક લઈને આવ્યો. આચાર્યએ શાળાની સુરક્ષા માટે તેને બાઇક લઈને બહાર જવા માટે કહ્યું હતું. બીજા દિવસે 20 ઓગસ્ટે બપોરે 2 વાગે આચાર્યની ઓફિસમાં જીગર ઠાકોર, કિરણ ઠાકોર, સુરેશ ચૌધરી અને એક અજાણ્યા શખ્સ પહોંચ્યા હતા અને આચાર્ય સાથે મારામારી કરી હતી. છરી પણ બતાવી દીધી હતી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ દરમિયાન શાળાનો સ્ટાફ સમયસર ઘટના સ્થળે પહોંચી ગયો અને હુમલાખોરોને બહાર કાઢ્યા હતા. ત્યારબાદ આચાર્ય ગણપત જોશીએ પોલીસ મથક પહોંચીને સરકારી કામકાજમાં રૂકાવટ તેમજ મારામારીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધીને જીગર ઠાકોર સહિત તેના મળતિયાઓને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર કે કઈ રીતે આચાર્ય સાથે જે છે આ 4 શખ્સો દ્વારા મારામારી કરવામાં આવી છે. છરી પણ બતાવવામાં આવી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, એ પણ શાળામાં. આ બનાવ 19 ઓગસ્ટે સાંજના 4 વાગે. આ પહેલા શાળાના ગ્રાઉન્ડમાં જ્યારે છોકરીઓ રમી રહી હતી ત્યારે શખ્સ બાઇક લઈને આવ્યો હતો અને આચાર્યએ શાળાની સુરક્ષા માટે તેને બહાર જવાનું કહ્યું હતું. ત્યારબાદ તેની દાજ રાખીને આ શખ્સ દ્વારા ફરીથી પોતાના 4 મળતિયાઓ સાથે શાળામાં આવીને આવી રીતે આચાર્ય પર હુમલો કર્યો હતો.